नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
છોટાઉદેપુર નસવાડી તાલુકાના ઝરખલીગામે અતિભવ્ય શોભાયાત્રા સાથે ભવ્ય પાટોત્સવમાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ઝરખલીગામે સંત શ્રી નાયાજી મહારાજ મંદિરના પ્રથમ પાટોત્સવ ભવ્યતાપૂર્ણ ધામધૂમપૂર્વક ઉજવાયો. આ પાટોત્સવમાં આસપાસના આદિવાસી વિસ્તારના હિન્દુ સતપંથી ભાઈઓ બહેનો હજારોની સંખ્યામાં પધાર્યા હતા. આ વિસ્તારોમાં પણ ભવ્ય જ્યોતિ મંદિરોની સ્થાપના થઈ રહી છે, ત્યારે આ પાવન પ્રસંગે તીર્થધામ પ્રેરણાપીઠથી જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ સાથે ક્રાંતિકારી સતપંથ રત્ન મહંત શ્રી શિવરામદાસજી મહારાજ પધાર્યા હતા, જેમનું ગ્રામજનો, આગેવાનો, હરિભક્તો દ્વારા ભવ્ય સ્વાગત સામૈયું, ફૂલહાર, ચંદન તિલક, શાલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં ધર્મજાગરણ અભિયાન અંતર્ગત મહારાજશ્રીની ભવ્ય શોભાયાત્રા 200થી વધુ બાઇક રેલી ધર્મધ્વજા સાથે નસવાડી તાલુકાના જીતપુર મંદિર ગામેથી 7 કિલોમીટર લાંબી શોભાયાત્રા વડિયા ફળિયાથી ઝરખલીગામે ભવ્ય સ્વાગત સાથે નાચતે ગાજતે સભા મંડપે લઈ જવામાં આવી હતી. મેવાસ વિભાગમાંથી પણ 4000થી વધુ સતપંથી ભાઈઓ બહેનો, બાળકો, યુવાઓ, વડીલો પધાર્યા હતા. સર્વે ભાઈઓ બહેનોને પધારેલ સંતોએ હૃદયપૂર્વક આશીર્વાદ આપ્યા હતા. અંતમાં સર્વે સતપંથીઓએ ભોજન પ્રસાદ લઈ આનંદ ઉલ્લાસ સાથે ભક્તિમય વાતાવરણમાં પ્રથમ પાટોત્સવ સંપન્ન થયો હતો. અહેવાલ બિપિનભાઈ પટેલ, શિક્ષક શ્રી, જીતપુર મેવાસ, GPMC news 24/7.
એને મારા જોડે દોસ્તી જેટલી ફરમાઈશ હોય અને એને જોડે સાચો સંગલો જતો હોય, પીરાળા ધામ જતો હોય અને એમની ફરમાઈશ હોય, એને મારા ગુરુજીની ભજનની શરૂઆત. જય હો.
નીચે લાખો ફૂલા, નીચે પગ મેં લાખો નીચે.
આગળ ના આવો.
કઈ કઈ.
સાઈડ में रहो દિનેશ.
થોડા સાઈડ में રહો. પાછલા ઉતાવળ કરવાની સાથે પાછળ ક્યાં જમલા તું પાછળ.
આપણે પરમિશન લીધેલી છે કમ્પ્લીટ જ. બસ, આ સાઈડ में રહો તો જરીક
ફોટો પાડ લેવાનો.
મારા ગુરુજીના પગલા, મારા ગુરુજીના પગલા જ્યાં ત્યાં જાય ત્યાં ત્યાં હવનું હારું.
મેવાસના મુખીશ્રીઓ બે હાથ ઊંચા કરી મહારાજશ્રીને સભા મંડપમાં આવકારીશું. આવો, પાથર્યા છે ફૂલ અને પાથર્યા છે પાથરણા, પણ આ અમારા નૈન છે ને એ નીરથી ભીંજીને તમારી રાહ જુએ છે. આવો, આજે ભાવભીના આવકાર સાથે આપને પધારવા માટે નમ્ર વિનંતી કરીએ છીએ. આવો સદગુરુ, આવો, આજે અમારા સભા મંડપને પાવન કરો.
આપણે રેલમાં ખેંચવું હોય તો ખેંચાત. જો કે તે વખતે 370 થી વચ્ચે તો નતા લીધા, વરસ થયા આજે 3. ફૂલર હાથમાં અપાઈ દેવા, ફૂલર હાથમાં લાવી દો, ઘરે કોઈ ના પહેરાવે.
છે કે તે યથાયોગ્ય પોતાનું સ્થાન ગ્રહણ કરશે. જો આપ સ્થાન ગ્રહણ નહીં કરો તો આ કાર્યક્રમ આગળ ધપાવી શકીશું નહીં. તો સમયનો બચાવ કરવા માટે કે તે દરેક જણને પોતાનું સ્થાન લેવા માટે નમ્ર વિનંતી કરે. જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ કી. બોલો સ્વામી શ્રી શિવરામ.
ખબર નહીં પડતી, હાર પહેરાયો છે. બાઈક પાછળ.
માળી ફળિયું ભજન મંડળ, જે કોઈ ભાઈઓ જો આજુબાજુ હોય.
હા, બસ હવે ઉડાડો. હાથમાં આપી દો મને. બસ.
ત્યારબાદ સતપંથ રત્ન સ્વામી શ્રી શિવરામદાસજી મહારાજના પૂજન માટે શ્રી ઠાકોરભાઈ જયસિંહભાઈ ઝરખલી.